નમસ્કાર, ન્યૂઝ લાઈવમાં હું વિશાલ મહેતા આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ મહત્વના ન્યૂઝથી. તો મહેસાણાથી મહત્વપૂર્ણ Breaking news સામે આવી રહ્યા છે. મહેસાણાથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિશ્વ ઉમિયા ધામના કાર્યક્રમમાં નીતિન પટેલે આપ્યું નિવેદન. હું ધારાસભ્ય હતો ત્યારે જે વ્યક્તિ આવે તે મને સલાહ આપતા હતા. હું સર્વજ્ઞ નથી, તેથી મને બધી ખબર ન હોય. નીતિન પટેલ પણ સલાહ આપનારની ક્ષમતા હોવી જોઈએ. પ્રોફેસર હોય અને મને સલાહ આપે તે બરાબર છે. પત્ની પાણીનો ગ્લાસ ન આપતી હોય તેવા લોકો મને સલાહ આપતા હતા. હું ધારાસભ્ય હતો ત્યારે મેં જે વ્યક્તિ આવે તે મને સલાહ આપતા હતા તેવી વાત તેમણે જણાવી હતી. પણ સલાહ આપનારની ક્ષમતા
હતો જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે, સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપે બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ તો એ મારા માથા પેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકારીએ છીએ. પણ ઘેર, માફ કરજો કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના મારા ઊભા થઈ પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈ પી લો, કારણ કે પત્ની ખબર હોય કે કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નબળા પડે એટલે પાછા અમારા જેવા પકડે. એમણે ઘેર હાથ પડે પાંચ દસ જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે.